Vadodara શહેરના ભુતડીઝાપા વિસ્તારમાં ભુતડીઝાપા ગ્રાઉન્ડ છે, ત્યાં જ ગણેશજીની પ્રતિમા ખુલ્લામાં મૂકી દેતા અપમાન થયું છે. Vadodara શહેરના હિન્દુ સંગઠનો સાથે જ પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી છે. કેટલાક અજાણ્યા વ્યક્તિઓ દ્વારા ગણેશજીની પ્રતિમા ખુલ્લામાં મૂકી દેવામાં આવી છે, જેને લઈને જ જે હિન્દુ સંગઠનો છે તેઓ રોષે ભરાયા છે. કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે આવી પહોંચ્યો છે. ત્યારબાદ શહેરના કિશનવાડી વિસ્તાર, ગધેડા માર્કેટ, ગધેડા શાક માર્કેટ છે, ત્યાં જ એક કૃત્રિમ તળાવમાં વિધિવત રીતે મહારાષ્ટ્ર એટલે કે બ્રાહ્મણને બોલાવી આ મૂર્તિઓનું વિધિવત રીતે વિસર્જન કરવામાં આવ્યું છે. આ ઘટના ભૂતળીયાપા ગ્રાઉન્ડમાં ઘટી છે, એટલે કે ગણેશજીની પ્રતિમાનું અપમાન થતા હિન્દુ સંગઠનોમાં રોષ જોવા મળ્યો છે. ગણપતિની પ્રતિમા ખુલ્લામાં મૂકી દેતા અપમાન કરવામાં આવ્યું છે. હિન્દુ લાગણીઓ લોકોની દુભાઈ છે. કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તાત્કાલિક ઘટનાસ્થળે આવી પહોંચ્યો છે. પોલીસ અને હિન્દુ સંગઠનો સંયુક્તપણે કાર્ય કરી આ મામલે સકારાત્મક પગલાં લીધા છે. કિશનવાડી ગધેડા માર્કેટ પાસે કૃત્રિમ તળાવમાં હિન્દુ સંસ્કૃતિ મુજબ ધાર્મિક વિધિ કરી પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા આરતી કરી અને પૂરી વિધિવત રીતે વિસર્જન કરવામાં આવ્યું છે. આ મામલે કમલેશ પરમાર, સામાજિક કાર્યકર્તા, જણાવ્યું છે કે Vadodara શહેર પોલીસનો ખૂબ આભારી છું. તાત્કાલિક પગલાં લઈ હિન્દુની લાગણી દુભાતી અટકાવી છે. એક વ્યક્તિએ જે પણ વ્યક્તિએ આ કૃત્ય કર્યું હશે તેની સામે કાયદેસરની કાર્યવાહી, કડક કાર્યવાહી કરવી જોઈએ. સીસીટીવી ફૂટેજ ચકાસીને આવા વ્યક્તિઓને પકડી અને જેલ ભેગા કરવા જોઈએ. હિન્દુ સંસ્કૃતિનું સન્માન જાળવવાની જવાબદારી Vadodara મહાનગરપાલિકાના પોલીસ કમિશનરની પણ છે. વધુમાં તેઓ જણાવ્યું છે કે આવા અસામાજિક તત્વો સામે તાત્કાલિક ધોરણે ધરપકડ થવી જોઈએ. સાથે જ ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન ઘટે અને ધાર્મિક લાગણીઓ ન દુભાય તે માટે ધ્યાન રાખવું જોઈએ અને ધાર્મિક લાગણીઓનું સન્માન પણ જળવાઈ રહેવું જોઈએ.
ભાઈ, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. ભાઈ, ધીરે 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 બસ તય જ ઉપર પણ એને બીજા નહીં ફાવે ને. Vadodara શહેરમાં આવેલ જે ભૂતરીઝાપા ગ્રાઉન્ડની અંદર ખુલ્લામાં કોઈક અજાણ્યા વ્યક્તિ દ્વારા જે ગણપતિની પ્રતિમાઓને ખુલ્લામાં મૂકીને ચાલ્યા ગયા હતા, ત્યારે હાલમાં કુંભારવાડા પોલીસ સ્ટેશનના સ્ટાફને બોલાવીને જે કહેવાય છે કે એમને જાતે અહીંયા ગાડી કિશનવાડી ગધેડા માર્કેટ પાસે આવેલ કૃત્રિમ તળાવ ખાતે હિન્દુ લાગણી અને હિન્દુની ધર્મની લાગણી કોઈ પણ ન દુભાય તેની ખાસ કરીને ચિંતા રાખીને હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે મહારાજ બોલાવીને જે વિધિવત રીતે ગણપતિની પ્રતિમાઓનું કૃત્રિમ તળાવની અંદર વિસર્જન કરવામાં આવી રહ્યું છે, તે બદલ Vadodara શહેર પોલીસ મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે જે પણ વ્યક્તિ દ્વારા જે આ રીતની પ્રતિમાઓનું જે કહેવાય છે કે ખુલ્લામાં મૂકીને ગયો છે તેમની સામે કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ અને સીસીટીવી ફૂટેજના આધારે ચેક કરી અને સંપૂર્ણ રીતે એને જેલ ભેગો કરવો જોઈએ, જેથી કરીને હિન્દુ લાગણીને ના દુભાય તેની સંપૂર્ણ તકેદારી રાખવાની જવાબદારી Vadodara મહાનગરપાલિકાની પણ છે. ત્યારે આવા મહાનગરપાલિકા અને પોલીસ કમિશનર દ્વારા સંકલન કરીને આવા વ્યક્તિઓને તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે તેવી અમારી માંગ છે.